નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. વિજલપોર વિસ્તારમાં થયેલી બબાલમાં પોલીસે હવે એક્શનમાં આવી હતી અને પોલીસ દ્વારા સામ સામે ફરિયાદ દાખલ કરી બંને પક્ષે ચાર ચાર આરોપીઓને બતાવવામાં આવ્યા છે અને આઠે આઠ આરોપીઓની અટકાયત કરી પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જો સમગ્ર મામલાની વાત કરવામાં આવે તો 14મી તારીખે ધૂળેટીના દિવસે મોહિત કમલેશભાઈ સોનકર તથા નીરજ કમલેશભાઈ સોનકર અને રાહુલ પવાર તમામ લોકો જે કામ પોતાના ઘરે હતા ત્યારે નીરજ ઉર્ફે ટનટન ભારતીય અને પવનકુમાર વચ્ચે કલર લગાવવા બાબતે બોલાચાલી થઈ હતી ને જેમાં બંને પક્ષે એકબીજામાં દ્વેષ ભાવના રાખી હતી અને 17 તારીખના રોજ રાત્રે એકાદ વાગે મોહિત કમલેશભાઈ સોનકર તથા રાહુલભાઈ પવાર ઘરે જતા હતા ત્યારે તેમને નીરજ ઉર્ફે ટનટન ધર્મરાજ ભારતીય અને અરવિંદભાઈ રામનંદ ભારતીય તથા અમિત રામાનંદ ભારતીય તથા દિલીપ ભારતીય આ ચારે આરોપીએ મળી અને તેમના પર હુમલો કર્યો હતો. ત્યારે મોહિત અને રાહુલ બંનેને ઈજા પહોંચી હતી અને તેમને માર પર મારવામાં આવ્યો હતો. તેમને એકબીજા સાથે ઝઘડો કરી ઢીક મૂકીને માર મારી, રબરની પાઇપ વડે માર મારવામાં આવ્યો હતો, તેમજ ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી અમિત રામાનંદ ભારતીયના ઘરનો દરવાજો પણ તોડી નાખવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે પોલીસે ચાર લોકો સામે ગુનો નોંધી દીધો હતો અને તેમણે સામે પક્ષે અરવિંદ રામાનંદ ભારતીયની ફરિયાદ લઈ અને તેમને માર મારવા બાબતે પવનકુમાર, મોહિત સોનકર, નીરજ સોનકર, રાહુલ સોનકર આ ચાર વિરુદ્ધ તેમની પણ ફરિયાદ લેવામાં આવી હતી અને આઠે આઠ આરોપીઓને પોલીસે ઝડપી પાડી તેઓની સામે મારામારીનો ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર મામલે ડીવાયએસપી એસકે રાય શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
તારીખ 17/3/2025ના રોજ વેજલપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 115(2), 351(3), 352 અને 54 મુજબના બે ગુનાઓ દાખલ કરવામાં આવેલા હતા, જેમાં એક ગુનામાં ફરિયાદી તરીકે મોહિત કમલેશભાઈ સોનકર, રહે વેજલપુર, રેવાનગર, ગલી નંબર 3, અને બીજા ગુનાના ફરિયાદી છે અરવિંદ કુમાર રામાનંદ ભારતીય, એ પણ એ રહે વેજલપુર, રેવાનગર, ગલી નંબર 2. આ બંને ફરિયાદીઓની ફરિયાદ લઈને સામે જે ફરિયાદી મોહિતભાઈ સોનકર છે એમાં 4 આરોપીઓ છે: અરવિંદ ભારતીય, અમિત ભારતીય, નીરજ ટંટન ભારતીય અને દિલીપ ભારતીય. અને જે ફરિયાદી અરવિંદ કુમાર છે રામાનંદ ભારતીય, એમાં પણ પવનકુમાર, મોહિત સોનકર, નીરજ સોનકર, રાહુલ તમામ રહે વેજાલપુર, રેવાનગર. એ બંને ગુનાઓમાં ચાર ચાર આરોપીઓની સામસામે ફરિયાદ લેવામાં આવેલ હતી. અને ફરિયાદની હકીકત એવી હતી કે તારીખ 14/3/2000ના રોજ આ મોહિત કમલેશભાઈ સોનકર અને નીરજ સોનકર અને રાહુલ પરમાર એ તમામ રહે વેજલપુરનાઓ બેસેલા હતા. તે વખતે નીરજ ઉર્ફે ટનટન ભારતીય અને પવનકુમાર વચ્ચે કલર લગાવવા બાબતે બોલાચાલી થયેલી, જેની અદાવત રાખીને તારીખ 17/3/2025ના રોજ રાત્રે લગભગ એકાદ વાગ્યાના સમયમાં આ મોહિત કમલેશ સોનકરને રાહુલ પવાર એ ઘરે જતા હતા, ત્યારે આ નીરજ ઉર્ફે ટંટન ધર્મરાજ ભારતીય, અરવિંદ ભારતીય, અમિત ભારતીય તથા દિલીપ ભારતીય તમામ રહે વેજલપુર રેવાનગર નગરના હોય એ આજુબાજુમાં રહેતા, તેઓ વચ્ચે કલર લગાવવા બાબતની આ અગાઉની જે અદાવત રાખીને એકબીજા સાથે ઝઘડો કરીને ઢીકા મૂઠીનો માર મારીને, રબરની પાઇપ વડે મારીને, ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય, જે બાબતે બંને તરફથી બંને ગુનાઓ સામસામે દાખલ કરવામાં આવેલ છે અને બંને ગુનાઓમાં તમામ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુમાં છે. એ બાબતે હાલ એ લોકો હમણાં કસ્ટડીમાં હોય અને એ લોકોના વિરુદ્ધમાં હમણાં જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિના ધ્યાને રાખીને એ લોકોના વિરુદ્ધમાં અટકાયતી પગલાં અને બીજી કાર્યવાહી પણ કરવામાં આવનાર છે.
પોલીસે 100 કલાકમાં અસામાજિક તત્વો પર એક્શન લેવાની કાર્યવાહી કરી હતી અને ત્યારબાદ આ ગુનો આચરવામાં આવ્યો હતો, એટલે કે સામસામે મારામારી કરવામાં આવી હતી અને આ બંને પક્ષે પોલીસે ફરિયાદ લીધી છે. આઠે આઠ આરોપીને ઝડપી પાડ્યા છે અને તેઓ સામે અત્યારે હાલમાં ગુનો નોંધી અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ જે પોલીસે કાર્યવાહી કરી છે તેને લઈને જે ફરિયાદીઓ છે અને આરોપીઓ છે, એટલે કે બંને પક્ષે અસંતોષ કાલે જોવા મળ્યો હતો અને લગભગ મોટી સંખ્યામાં લોકો પોલીસ મથકે પણ પહોંચ્યા હતા. પરંતુ પોલીસે સમગ્ર મામલાને થારે પાડ્યો હતો અને હવે બંને પક્ષે ફરિયાદ નોંધી આઠે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.